નમસ્કાર મિત્રો, આજે જ્યારે આ શિકારીઓ જ્યારે 100 ઘેટા બકરા લઈ અને આ માલધારીઓની પાસે પહોંચ્યા ત્યારે એક માલધારી ગુસ્સામાં આવીને લાકડીનો ઘા કરવા જાય છે. ત્યાં તો સમડી બનેલી ગાંગી કે જે પોતાના અસલી સ્વરૂપમાં આવીને લાકડીને પકડી રાખે છે. ત્યારે આમ સમડીને આવી રીતે દીકરી બની જતા જોઈ અને આ માલધારીઓ તો બધા ચોંકી જાય છે, પરંતુ એમની સાથે સાથે આ બધા શિકારીઓ પણ ચોંકી ગયા છે, કારણ કે એમને તો એમ જ હતું કે આ એક સમડી છે અને તેને ભગવાને વાણી આપી છે તો તે બોલે છે, પરંતુ સત્ય તેમને હવે ખબર પડી છે કે આ સમડી તો રૂપ પણ બદલી શકે છે. અને પછી તો એક માલધારી ધૂણવા લાગ્યો ને કહેવા લાગ્યો કે માલધારીઓ, હમણાં તો સપને આવીને કહ્યું હતું કે તમારો વ્યવહાર લઈને હું સિકોતર 50ની જગ્યાએ 100 ઘેટા બકરા લઈને આવી રહી છું અને હું એ ગુનેગારોને સજા પણ આપી ચૂકી છું, તો પછી તમારે હથિયાર ઉપાડવાની શી જરૂર હતી? અને હવે સાંભળો માલધારીઓ, હવે હું સિકોતર તમારા ભેગી રહેવા નથી માગતી. હવે જો આ શિકારીઓ મારી સેવા પૂજા કરે ને તો એમના નાનકડા નેહડામાં જઈને મારે પૂજાવું છે. ત્યારે બધા જ શિકારીઓ કે પોતે હાથ જોડીને કહેવા લાગ્યા કે માં, અમે તને ભાવે ભજવા તૈયાર છીએ અને જો હવે તો અમે માંસ ખાવાનું અને ચોરી કરવાનું પણ મૂકી દીધું છે, માડી અમારા આંગણે પધારો. ત્યારે ગાંગી કહે છે કે હા માડી, તમે આ શિકારીઓના નેહડામાં ચાલ્યા જાઓ, કારણ કે શિકારીઓને કોઈ માર્ગદર્શન આપી શકે એવું નથી. ત્યારે સમગ્ર માલધારીઓ પણ કે જે આ ભુવાના પગમાં પડી જાય છે કે અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ છે. એમ છતાં પણ માતાજી એમને માફ કરતા નથી ને કહે છે કે હવે છેલ્લી વાર તમને એટલો સંદેશ આપું છું કે માલધારીઓ, આ જેટલા પણ શિકારીઓ છે ને એમને તમારા ઘરે લઈ જાઓ ને જમાડી અને હસતા મોઢે એમને ઘરે મોકલજો. ત્યારે પછી તો આ માતાજી ધૂણતા બંધ થઈ ગયા અને પછી બધા જ માલધારીઓ કહેવા લાગ્યા કે ભાઈઓ, અમારાથી ભૂલ થઈ છે અને તમારાથી પણ ભૂલ થઈ છે કે તમે ચોરી કરી અને અમે તમારા ઉપર લાકડીનો ઘા કરવા ગયા, પરંતુ હવે ચાલો અમારા ઘરે અને જમીને જજો. ત્યારે બધા જ ચાલતા ચાલતા માલધારીઓના ઘરે પહોંચે છે અને ત્યાં એમને જમાડવામાં આવે છે. અને પછી જે શિકારીના જે મુખી છે તેમને કહેવામાં આવે છે કે હે મુખી, તમે તો અમને એટલું જણાવો કે આ ગાંગી કોણ છે અને તે સમડીમાંથી આમ આપોઆપ દીકરી કેવી રીતે બની ગઈ? ત્યારે આ મુખી એટલું કહે છે કે હું પણ એ વાત નથી જાણતો અને અમે પણ પહેલી વાર તેને આમ સમડીમાંથી આમ મનુષ્ય બનતા જોઈ છે. ત્યાં તો ગાંગી ત્યાં આવીને કહેવા લાગી કે તમે શું વાતો કરી રહ્યા છો? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે ગાંગી, અમને આખી જિંદગી આ વાત મનમાં ને મનમાં ખૂંચતી રહેશે કે એક સમડી આમ દીકરી કેવી રીતે બની ગઈ, માટે જતાં જતાં તમે અમને એટલું તો જણાવો કે તમે આમ સમડીમાંથી આવી રીતે ગાંગી કેવી રીતે બની ગયા? ત્યારે ગાંગી કહે છે કે હું કોઈ ભગવાન નથી કે નથી તો હું કોઈ જાદુગર, પરંતુ સચ્ચાઈ એ છે કે મારા દાદા કામરૂ દેશની વિદ્યા જાણતા હતા અને એમણે મને કામરૂ દેશની વિદ્યા શીખવાડી છે અને એનાથી હું ગમે તેનું સ્વરૂપ ધારણ કરી શકું એમ છું. હું ધારું તો આ સામે ઊભા એ મુખીનું પણ રૂપ ધારણ કરી શકું છું. હું ધારું તો પશુ પક્ષી જીવ ગમે તેનું રૂપ ધારણ કરી શકું છું. માટે આમાં બીજું કાંઈ નથી. અને હું એક રથનો પીછો કરતી હતી, પરંતુ હું એ રથના ઝપેટામાં આવી ગઈ હતી અને હું ઘાયલ થઈ અને જંગલમાં એક જગ્યાએ પડી હતી અને આ શિકારીઓમાંનો એક શિકારી મને એના ઘરે લાવી અને મને સાચવી અને મારી રક્ષા કરી હતી. માટે હું સમડી બની અને એમના ગામમાં રહેતી હતી. પરંતુ આજે એમની સામું હું જ્યારે પ્રગટ થઈને ત્યારે એમને ખબર પડી છે કે હું એક માણસ છું. ત્યારે હવે માલધારીઓને સમજાય છે ને કહેવા લાગ્યા કે ગાંગી, તું તો ખૂબ સારી વિદ્યા જાણે છે, શું આ વિદ્યા અમને શીખવાડીશ? ત્યારે ગાંગી કહે છે કે વિદ્યા તો તમને ના શીખવાડી શકું, મેં મારા ગુરુને વચન આપ્યું છે. ચાલો હવે આપણે આપણા રસ્તે પડીએ. આમ કહીને પછી શિકારીઓ કે જે આ માલધારીઓ પાસેથી વિદાય લે છે અને પાછા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે સમગ્ર માલધારીઓ પણ કહેવા લાગ્યા કે હજી 2-4 દિવસ રોકાઈ ગયા હોત તો સારું હતું, પરંતુ તેઓ રોકાતા નથી અને ત્યાંથી ચાલી નીકળે છે. હવે ચાલતા ચાલતા રસ્તામાં જઈ રહ્યા છે ત્યારે આ શિકારીઓના જે મુખી છે તે કહેવા લાગ્યા કે ગાંગી, તને માતાજીએ એમ કહ્યું હતું કે હું આ વ્યવહાર લઈને જઉં છું, એના બદલામાં હું તમને કંઈક એવું આપવાની છું કે જેનાથી તમારા આ બધા જ નેહડાના માણસો રાજીના રેડ થઈ જશે. તો ગાંગી, એ વસ્તુ શું હતી અને તે તો આપણને નથી મળી? ત્યારે ગાંગી કાંઈ બોલે એ પહેલાં તો પેલો શિકારી આગળ આવીને કહેવા લાગ્યો કે હે મુખી, મળી તો ગયું છે. અરે આપણી સાથે આપણી આ માલધારીઓની સિકોતર આપણી સાથે આવી રહી છે, એનાથી મોટું બીજું આપણને શું જોઈએ? ત્યારે આ બધા શિકારીઓ કહે છે કે હા, એ વાત પણ સાચી છે. અને આમ તેમણે એવું માની લીધું છે કે આપણને આ 100 ઘેટા બકરાના બદલામાં આપણને એ માલધારીઓની દેવી સિકોતર મળ્યા છે અને હવે આપણે આપણા નેહડામાં જઈ અને એમના બેસણા કરીશું અને પછી એમની સેવા પૂજા કરીશું. આમ તેઓ વાતો કરતાં કરતાં હજી તો પોતાના નેહડામાં પહોંચે છે અને નેહડામાં પહોંચીને જુએ છે તો તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો, કારણ કે જે આભૂષણો જે માલધારીઓને વેચી અને જે 100 ઘેટા બકરા ખરીદ્યા હતા એ માલધારીઓ ત્યાં આવ્યા છે અને આવીને કહેવા લાગ્યા કે મુખી, આ તમારા જેટલા પણ ઘરેણાં હતા ને એ લ્યો, આ બધા પાછા લઈ લો, અમારે આ ઘરેણાની કોઈ જરૂર નથી.
ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ મુખી કહેવા લાગ્યા કે પણ માલધારીઓ, તમારી પાસેથી અમે 100 ઘેટા બકરાનો સોદો માર્યો છે અને એના બદલામાં અમારી સ્ત્રીઓના આ આભૂષણો તમને આપ્યા છે અને આ માલ અમે ચોરીનો નથી લાવ્યા, તમે એનો સ્વીકાર કરી લ્યો. ત્યારે આ માલધારીઓ કહે છે કે મુખી, વાત એમ નથી, પરંતુ સચ્ચાઈ તો એ છે કે તમારા કુબાની માતા સિકોતર અમારા સપને આવી હતી અને આવીને કહી ગઈ હતી કે માલધારીઓ, તમે આજે 100 ઘેટા બકરા વેચ્યા છે, એના બદલામાં તમે જે આભૂષણો લીધા છે ને તે તમે આ જંગલના જંગલી માણસોને પાછા આપી દેજો અને એનો બદલો હું તમને આપું છું. આમ કહીને માતા સિકોતરે અમને એના બદલામાં જે આપવાનું હતું તે આપી દીધું છે અને હવે અમે આ આભૂષણો નહીં રાખી શકીએ. આ બધા જ ઘરેણાં તમારી પત્નીઓના છે, એ સૌ સૌના પાછા તમે વેચી લેજો અને હવે અમે રજા લઈએ છીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહેવા લાગી કે મુખી, જોયું તમે? અરે માતા સિકોતર બોલી હતી કે એકવાર તમે મારો વ્યવહાર તો મોકલાવો, એના બદલામાં તમારો આખો નેહડો ખુશ થઈ જાય ને એવું કાંઈક તો જરૂર આપીશ, અને જો એવું આપું તો માની લેજો કે હું સિકોતર અહીંયાથી ચાલી નીકળી છું. અને આમ પછી તો આ શિકારીઓની બધી જ પત્નીઓ ખુશ થઈ ગઈ, કારણ કે એમના જે ઘરેણાં હતા તે હવે પાછા આવી ગયા છે. અને આમ બધા જ ઘરેણાં આપ્યા પછી હવે આ મુખી અને આ શિકારીઓ અને એમના નેહડાના બધા માણસો ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, ખરેખર જોતો ખરા માતા સિકોતર કેટલી જબરી છે કે હજી તો આપણે એને આપણા નેહડામાં લઈને આવ્યા છીએ ત્યાં તો એણે સૌથી મોટું કામ કરી નાખ્યું છે અને હજી એની એક અગરબત્તી પણ નથી કરી, પરંતુ હવે જો અમે એના દીવા કરીશું અને અમે એને પૂજીશું તો ગાંગી તું વિચાર તો કર કે આ સિકોતર અમારા કેવા ધાર્યા કામ કરશે. ત્યારે ગાંગી કહે છે કે તો એટલામાં સમજી જાઓ, હવે માંસને ક્યારેય હાથ લગાડતા નહીં, ચોરી ક્યારેય કરતા નહીં, અને એનાથી વિશેષ કે હવે તમે ક્યારેય કોઈનું અહિતનું લેતા નહીં, મહેનત કરીને ખાજો અને જો તમારા ઘરમાં મહેનત વગરનું ના હોય તો ભૂખ્યા રહી જાજો, પરંતુ માતા સિકોતરની સાથે રહી અને તમે આ જિંદગી જીવજો, પરંતુ ક્યારેય હવે આ રસ્તે જશો નહીં. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો ફરી પાછા 4-5 ઘોડેસવારો ત્યાં આવે છે અને આવીને જુએ છે તો નજરો નજર ગાંગીને જોઈને કહેવા લાગ્યા કે ગાંગી, તું અહીંયા છે? અરે તને ખબર નથી કે તને સુરજસિંહ, વિજયસિંહ અને માધવરાય બધા ક્યાં ક્યાં શોધી રહ્યા છે? ત્યારે ગાંગી કહે છે કે હા, તમારી વાત સાચી છે, પરંતુ આ માણસોએ જ્યારે હું ઘાયલ થઈ ગઈ ને ત્યારે આ શિકારીઓએ મારી સેવા કરી હતી અને મને વાગેલા ઘાને રૂઝવવામાં એમણે ઘણી મદદ કરી હતી, માટે મારે પણ એમની મદદ કરવી પડી અને એનો બદલો હવે હું આપી ચૂકી છું અને હું મારું ઋણ ઉતારી દીધું છે. માટે હે શિકારીઓ, હવે આ રાજાઓના સિપાહીઓ અહીંયા આવ્યા છે મને લેવા માટે, તો હવે મને રજા આપો, તો હવે હું મારા ગામ તરફ પ્રયાણ કરું. ત્યારે આ શિકારીઓ કહેવા લાગ્યા કે ના ગાંગી, આમ અમે તને નહીં જવા દઈએ. અને મુખી તો હાથ જોડીને ગાંગીના પગમાં પડી ગયા કે દીકરી રોકાઈ જા, કારણ કે આજ દિવસ સુધી તને ઓળખી નથી અને હવે જ્યારે ઓળખી અને તને હવે જ્યારે ભાવથી જમાડી અને તને વાલ કરવાનો સમય આવ્યો ત્યારે દીકરી હવે તું અહીંયાથી જવા માગે છે, આમ તને નહીં જવા દઈએ. પરંતુ ત્યારે ઘોડે સવાર થઈને સુરજસિંહ અને વિજયસિંહ પણ આવે છે અને આવીને ગાંગીને જોતાની સાથે જ તેમના હરખનો કોઈ પાર નથી રહ્યો અને કહે છે કે ગાંગી, તું અહીંયા શું કરે છે અને કેટલા દિવસથી અમે તને શોધી રહ્યા છીએ, તને ખબર નથી? ત્યારે ગાંગી કહે છે કે હે રાજન, મને બધી જ ખબર છે કે તમે મને ક્યારનાય ગોતી રહ્યા હતા, પરંતુ આ જે શિકારીઓ રહ્યા ને એમણે જ્યારે હું ઘાયલ થઈ ત્યારે તેઓ મને અહીંયા લાવી અને મારી સારવાર કરી હતી, તો મારે એનું ઋણ તો ઉતારવું પડે ને, અને હવે એ ઋણ હું ઉતારી ચૂકી છું. હવે હું તમારી સાથે આવવા માટે તૈયાર છું, ચાલો. ત્યારે બધા જ શિકારીઓ ઉદાસ થઈ જાય છે, પરંતુ ગાંગી હવે અહીંયા રોકાઈ શકે એમ છે નહીં. અને પછી હવે તે આ સુરજસિંહ અને વિજયસિંહની સાથે તે ચાલી નીકળે છે અને આ ઝાડીઓવાળા વિસ્તારને પાર કરે છે અને પછી તેઓ આ ગાંગીના ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે ગાંગીને ગામમાં આવતી જોઈ અને સૌ કોઈ માણસો રાજીના રેડ થઈ ગયા અને આ માધવરાય કે જે ગળગળતી દોટ મૂકીને ગાંગીની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે ગાંગી, તું ઘાયલ થઈ ગઈ હતી કે પછી તું બેભાન થઈ ગઈ હતી? અરે અમે એટલું તો નજરો નજર જોયું હતું કે એ રથની તારી સાથે ભારે ટક્કર થઈ હતી અને તું મજામાં તો છે ને? ત્યારે ગાંગી આ સમગ્ર ગામના માણસોને જણાવે છે કે હું એ રથની પાછળ ગઈ હતી અને જેવી આ રથની સામે જઈને ઊભી રહી ગઈ ત્યાં તો એ રથની ઝપેટામાં હું આવી ગઈ હતી અને પછી હું એક જંગલ જેવા વિસ્તારમાં જઈને પટકાણી હતી, પરંતુ ત્યારે શિકારીઓએ મને બચાવી લીધી. અને આમ તો એ શિકારીઓ હર કોઈ પશુ પક્ષીને મારીને ખાઈ જતા હતા, પરંતુ માતાજીનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે તેમણે મને ખાધી નહીં, પરંતુ મારી સેવા કરીને મને સાજી કરી. અને પછી જ્યારે હું ભાનમાં આવી ત્યારે મને ખબર પડી કે હું તો કોઈક શિકારીના પાંજરે પુરાણી છું, પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, મેં એ શિકારીઓનું ઋણ પણ ઉતારી દીધું છે અને એટલા માટે તો મને અહીંયા આવતા અમુક સમય લાગી ગયો. ત્યારે હવે આ સુરજસિંહ અને વિજયસિંહ ગાંગીને કહે છે કે જો ગાંગી, ગામમાં હોમ હવન તો પૂરો થઈ ગયો અને આ ગામને પણ જમાડી અને બધી જ રીતે એમને હરખ આપ્યો છે, પરંતુ હવે મારી વાત સાંભળ, અમે હવે તારા માટે એક વસ્તુ કરવા માગીએ છીએ અને એના માટે તારે હા પાડવાની છે. બોલ, હવે તું રાજી છે?
ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, પહેલાં મને જણાવો તો ખરા કે તમે શું કરવાના છો? અને ત્યારે મિત્રો, આ બંને રાજાઓ ગાંગી માટે હવે આ ગામમાં શું નવું કરવાના છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.